નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું. આજે આઠ માર્ચ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. આજે વિશ્વ મહિલા દિનની ઉજવણીના ભાગરૂપે શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજની મહિલાઓએ એકઠી થઈ અને સમાજ માટે ચિંતન કર્યું હતું. વિવિધ નાટિકાઓ દ્વારા સમાજના કુરિવાજો સુંદર રીતે ઉજાગર કર્યા હતા. શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ મહિલા પ્રાદેશિક સમિતિ kutch દ્વારા આજે વિશ્વ મહિલા દિવસે મહિલા સશક્તિકરણ મિલન પ્રવાસનું આયોજન કરાયું હતું. મહાસભાના પ્રમુખ સમાજ રત્ન શ્રી વિનોદભાઈ સોલંકીએ હાજર રહી મહિલા શક્તિને બિરદાવી હતી.
આજે શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ kutch પ્રાદેશિક મહિલા મંડળ દ્વારા આજે મહિલા દિવસ અંતર્ગત અને વર્ષની અંદર એક વખત અમારું પૂરું વીસ ઘટકો છે kutch પ્રાદેશિકના મહિલા મંડળના, એ સર્વે પદાધિકારીઓ અને પૂરો સમસ્ત મહિલા મંડળ પૂરું કચ્છનું, kutch પ્રાદેશિકનું એક સાથે મળીને આખા દિવસનું એક સુંદર મજાનું આજે મહિલા દિવસ નિમિત્તે અને એક વખત વર્ષની અંદર સાથે મળી કરી અને સમાજની ચર્ચા વિચારણા, સમાજ કેમ પ્રગતિ થાય, સમાજ કેમ આગળ વધે, સમાજની એકતા, સંગઠન, ભાઈચારો, પ્રેમ, લાગણી જે ઉત્પન્ન થાય અને મહિલામાં એક ઉર્જા આવે, એક સંગઠન ભાવના વધે કે સાથે મળીને એક વખત બપોરના ભાગમાં ભોજન લેવો, ભોજન લઈ એને પ્રસાદના રૂપમાં. અને એમાં પણ આજે આ સ્મિધર સ્વામી ત્રિ ત્રિમંદિરની અંદર પટાંગણની અંદર અમારો આ પ્રોગ્રામ છે. તો સુંદર મજાનું આજનો આ દિવસે જે મહિલા દિવસ નિમિત્તે મારી સર્વે મહિલાઓ સાથે એકઠા થયા છે. ઓછામાં ઓછી સાતસોથી આઠસોની સંખ્યાઓ થયા છે. તો અમારા kutch પ્રાદેશિક સુંદર મજાનું ખૂબ મહેનત કરી અને આયોજન કર્યું છે. હું kutch અખિલ ભારતીય મહાસભાના પ્રમુખ તરીકે મારી kutch પ્રાદેશિક મહિલા મંડળની ટીમ, સર્વે મારા વિષય ઘટકોને, મહિલા મંડળના પ્રમુખ, મંત્રી અને મંત્રી અને સર્વેને પણ મારી ખૂબ ખૂબ શુભકામના છે આજના દિવસે.
દાદા ભગવાનના મંદિરના બેઝમેન્ટમાં આજે બેથી બેઝમેન્ટમાં આજે એક હજાર બહેનો સમગ્ર કચ્છભરમાંથી ઉમટી પડી હતી અને હાજરી આપી હતી. આ પ્રસંગે આત્મીય મિલન અને પરસ્પરનો પરિચય પણ કેળવાયો હતો. આ પ્રસંગે પ્રેરક પ્રવચનો, સામાજિક દૂષણોને પ્રગટ કરતી જુદી જુદી નાટિકાઓ અને સામાજિક પ્રશ્નો સંબંધે ચિંતન કરાયું હતું. આ પ્રસંગે અમિતાબેન સોલંકીએ જણાવ્યું કે
હું અમિતા સોલંકી, bhuj, અખિલ ભારતીય મહિલા મહામંડળની હું સલાહકાર પ્રમુખ છું અને અમારી જે મહાસભા છે kutch Gurjar ક્ષત્રિય સમાજ, એની મેરેજ બ્યુરો અધ્યક્ષા છું. આજે મહિલા દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામના. આજે એક અભૂતપૂર્વ એક પ્રવાસ અમે યોજ્યો છે, જે મહિલા પ્રાદેશિક અમારા કચ્છના બધા જ ઘટકોના બહેનો એક જગ્યાએ ભેગા થઈ ત્રિમંદિર ખાતે એક સુંદર આપણા વિનોદભાઈ સોલંકી અને અમારા પ્રાદેશિક પ્રમુખ રીટાબેનના નેજા હેઠળ અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આજે લગભગ આઠસો થી ઉપર બહેનો અહીંયા હાજર છે. દરેકે દરેક ઘટક અહીંયા કચ્છમાં અમારા વીસ ઘટકો છે, એમાંથી દરેક ઘટકમાંથી બહેનો આવ્યા છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક આવ્યા છે. સાથે આજ મહિલા દિવસની ઉજવણી રૂપે ભાગરૂપે અમે વિવિધતા સભર કાર્યક્રમો રાખ્યા છે. એમાં અમારી લઘુ નાટિકા છે, એમાં ખૂબ જ સુંદર વિષયો લીધા છે, જે એમાં આજના જે સળગતા પ્રશ્નો છે એનું કેવી રીતે નિવારણ થાય એ અમે નાટિકાના માધ્યમ રીતે કહેવા માંગીએ છીએ. આ સાથે એક સુંદર કાર્યક્રમ બપોરે ભોજન લેશું અને એના દાનદાતા આપને ખબર છે વિનોદભાઈ સોલંકી અમારા સમાજ રત્ન અને પ્રમુખ શ્રી છે. એના પછી બપોર પછીને એક હજી એક સુંદર આયોજન એ છે કે અમે સ્મૃતિવન ખાતે બધા આટલી જ બહેનો એક સાથે ટ્રેકિંગ કરશે, એ પણ એક અભૂતપૂર્વ ઘટના થશે. એના માટે પણ સ્મૃતિવન તરફથી અમને ખૂબ જ કહેવામાં આવ્યું છે કે તમે લોકો આવો અને આમાં જોડાઓ. આજે અમને આનંદ છે કે આજે નારી શક્તિ ખરેખર સશક્તિ તરફ જઈ રહી છે. ખૂબ જ આનંદ છે અને આ દિવસ માટે સૌને ખૂબ ખૂબ શુભેચ્છા. જય સમાજ, જય નારી શક્તિ.
kutch મહિલા પ્રાદેશિક સમિતિના પ્રમુખે જણાવ્યું કે
જય સમાજ, જય નારી શક્તિ. હું kutch મહિલા પ્રાદેશિક સમિતિના પ્રમુખ તરીકે છું અને હાલ અમે દર વર્ષે આજે ઘણા વર્ષોથી પ્રવાસનું આયોજન કરીએ છીએ, પરંતુ આ વર્ષે તો આઠસો જેવી સંખ્યામાં, બહોળી સંખ્યામાં બહેનો હાજર થયા છે અને આજે આપણે સુંદર મજાના પ્રવાસનું આયોજન કર્યું છે. પ્રવાસનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે આજે સમાજમાં ખૂબ જુદા જુદા પ્રશ્નો ઊભા થાય છે, ત્યારે અમે એક લઘુ નાટિકા સ્પર્ધા રાખેલી છે. તેમાં આજે એવા વિષયો લીધા છે કે બહેનો આર્થિક ઉપાર્જન કરવું જોઈએ કે નહીં, બહેનોને આજે મોબાઈલનો ઉપયોગ કેટલો કરવો જોઈએ, તેમજ સગપણ સમસ્યા, લગ્ન વિશેષ સમસ્યા, એવા દસ વિષયો અમે પસંદ કરેલા છે અને તેમાં કઈ રીતે આપણે એમાં ઉપયોગી થઈ શકે એવો અમારો મેઇન ઉદ્દેશ્ય છે. સાથે સાથે અમે એન્ટરટેનમેન્ટ રાખ્યું છે અને આ રીતે અમે સુંદર મજાનો પ્રોગ્રામનું આયોજન કર્યું છે. સાથે એટલું કે અમને જ્યારે પણ કોઈ પણ પ્રોગ્રામના આયોજન કરવું હોય ત્યારે અમારા સમાજ રત્ન શ્રી મહાસભાના પ્રમુખ વિનોદભાઈ સોલંકી અમને ગમે તે ટાઈમે તૈયાર જ હોય છે, તમે ખાલી પ્રોગ્રામ કરો એટલું કહે છે. અને આજના જમવાના દાતા પણ અમારા એ જ છે. ખરેખર તેમનો ખૂબ ખૂબ આભાર, તેમજ આ મીડિયાનો ખૂબ ખૂબ આભાર.
બપોર પછી તમામ મહિલાઓ સ્મૃતિવનની મુલાકાતે ગયેલ અને મહિલાઓએ ટ્રેકિંગ કર્યું હતું. આમ સમગ્ર દિવસ દરમિયાન મહિલાઓએ મહિલા દિવસની આનંદથી ઉજવણી કરી હતી. આજના આ પ્રસંગના ભોજનના દાતા તરીકે સોલંકી પરિવારની બહેનો શ્રીમતી જ્યોતિબેન, શ્રીમતી નીતાબેન, શ્રીમતી ઇન્દિરાબેન રહ્યા હતા.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.